અરવલ્લી જિલ્લાના મોડાસામાં પૌરાણિક વાવ અને ખોડિયાર માતાજીનું મંદિર પૂરી દેવાના આક્ષેપ સાથે ખલીકપુર ગ્રામજનોએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. અરવલ્લી જિલ્લાના ખલીકપુર ગ્રામ પંચાયતના સેજામાં આવતા સહયોગ પેટ્રોલ પંપના ચાર રસ્તા પરની એક હજાર વર્ષ પુરાણી ચમત્કારિક વાવ પૂરી દેવાના આક્ષેપ પૂર્વ સરપંચ ડાયાભાઈ ખાંટ અને પૂર્વ સરપંચ હસમુખભાઈ ખાંટ સહિત ખલીકપુર ગ્રામજનોએ એકત્ર થઈ ખલીકપુરથી સહયોગ પેટ્રોલ પંપ પાસે આવેલી બિલ્ડરોની સ્કીમ પાસે સરકારી જમીનમાં આવેલી એક હજાર વર્ષ પૌરાણિક વાવ તેમજ ખોડિયાર માતાજીના મંદિરને બિલ્ડરોએ રાતોરાત બુલડોઝર દ્વારા ધ્વસ્ત કરી જમીનદોસ્ત કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. પૂર્વ સરપંચોએ આ આક્ષેપ કર્યો હતો. આ અંગે કાલે એક હજાર મીણબત્તીની મશાલ યાત્રા કાઢી વાવની જગ્યાએ હવન પૂજન કરી પૂજન કરવામાં આવ્યું હતું. આ રીતે અનોખો વિરોધ કર્યો હતો અને આ અંગે રાજ્યના પુરાતત્વ વિભાગ ગાંધીનગર તેમજ અરવલ્લી જિલ્લા કલેક્ટર, મામલતદાર મોડાસા સહિત અનેક વિભાગોમાં લેખિત અરજી કરવા છતાં કોઈ જ જવાબ કે નક્કર કાર્યવાહી નહીં કરતા આક્રોશ વ્યાપ્યો હતો અને અધિકારીઓએ બિલ્ડરો પાસેથી કરોડો રૂપિયા લઈ ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ પણ કર્યા હતા. જો વાવની જગ્યા ખુલ્લી નહીં કરવામાં આવે તો આંદોલન ગાંધીનગર અને દિલ્હી સુધી કરવાની પણ તૈયારી કરી લેવાઈ છે. ટૂંક સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રીના કાર્યાલય અને જરૂર પડે તો હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવશે.
આજે જે ઘટના બની સાહેબ, મારું નામ ખોટ ડાયાભાઈ ધીરાભાઈ અને હું ખલીકપુર ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ છું અને પંદર વર્ષ સરપંચ પદ ખલીકપુર પંચાયતમાં ભોગવ્યું છે. આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાર માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું. અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાર માતાના મંદિરનું બિરાજમાન કરેલો હતો. અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાઈ દીધી છે. અને ખરેખર જે આ પુરાતત્વ વિભાગને જોણ કરી, બીજા કલેક્ટરોની આજુબાજુના જે એને કર્યું અધિકારીઓને જોણ કરી, છતાંય મીઠાઈનો પડીકો લઈ, મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે. અને આ જે પુરાતત્વ વિભાગ છે એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો, એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ ખલીકપુરની સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની કોતરમણી અને એનો જે સ્તંભ એ અલગ પ્રકારના, એવા તો કલેશ્વરીમાં નથી. છતાંય જો કલેશ્વરીમાં એક પુરાતત્વ વિભાગ આ રીતે એમ કરતું હોય તો આ તો લગભગ સો વર્ષ પુરાણી વાવ અને સાત આઠના ઉતારામાં વાવવાળું ખેતર બોલે છે અને વાવ ચોક્કસ છે. અને જે મોડાસાનો રાજા હતો, મોડાસાની એ રાજાએ પણ આ મંદિરનો વારંવાર દર્શન કરવા આવતો અને બાજુમાં મોડાસાની પબ્લિક પણ વારંવાર રવિ શનિએ દર્શન કરવા આવતી. અને આ લોકોએ ઝાડો કાપી નાખ્યો, મૂર્તિનો મય તોડફોડ કરી અને મૂર્તિનો મય વાવને સીલ એમ કરી નાખ્યું છે. અને ખરેખર આવું કરાય નહીં. અને જો મંદિરનું આ રીતે કરે તો બીજાના આસ્થાને જે નુકસાન થયું, અમને ખરેખર અમને બહુ ભારે નુકસાન થયું. અને આ જે માતા અમારા ગોમખેડાની માતા હતી અને આ ગોમને પૂછ્યા વગર આ ભાઈએ બિલ્ડરોએ તોડફોડ કરી નાખી છે.
બિલ્ડરો ક્યાંના છે?
આ બિલ્ડરો મોડાસાના બાજુના જ છે.
અચ્છા, ના જમીન કોની છે?
જમીન છે એ રાય ડાયાભાઈ મંગળભાઈ પટેલની હતી વર્ષો પુરાણી. અને આ ઓગણીસો ને આડત્રીસની સાલમાં જ્યાં અમારો જન્મ નહોતો, અમારી માએ પણ લગ્ન નહોતું કર્યું, એ વખતની રાજા મહારાજોવાળાની એક હજાર વર્ષ પુરાણી વાવ છે. અને આ વાવ ચમત્કારિક કે આ વાવની અંદર પાણી પણ મટી શકતું નથી. અને આ વાવમાં જે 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 આપણા જે રોગ નીકળ્યો તો વારા પગમાં નીકળતા, એ વખતે પણ કોઈ વિભાગે આ વાવનું કોઈ રોકાણ કર્યું નહોતું. અંદર પ્રવેશ છૂટથી જ હતું અને પવિત્ર પાણી હતું અને સાક્ષાત ચમત્કારિક હતું. એટલે ઘણા લોકોને આનાથી એમ કે સારો ફેર પડી જતો. આજે પણ બધી વાવો મોડાસાની સહી સલામત હોય તો ખલીકપુરની વાવ કેમ આ રીતે એમ કર્યું છે? એટલે આ અંગે યોગ્ય નિર્ણય કરવા આપ સૌને નમ્ર વિનંતી છે.
Mahendra Prasad, S twenty four news, Aravalli.